હવે પ્રાસંગિક સાંભળશો. રાષ્ટ્રીય મતદાતા દિવસ, આ છે આજનો વિષય. સંપાદન અને પઠન વિરલ રાણા.
ભારત એક લોકશાહી દેશ છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત જેવા લોકશાહી દેશમાં મતદાન એ કોઈ તહેવારથી ઓછું નથી. દર વર્ષે પચીસ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ એક મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ચૂંટણી અને તેના મહત્વ વિશે જાગૃતતા ફેલાવવાનો છે. ભારતમાં નિષ્પક્ષ અને સરળ ચૂંટણીની જવાબદારી ભારતના ચૂંટણી પંચની છે. આ બંધારણીય સંસ્થાની રચના પચીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં કરવામાં આવી હતી. તો ચાલો આજે આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસનું મહત્વ અને તેનાથી સંબંધિત વિવિધ પાસાઓ વિશે માહિતી મેળવી. ભારતના ચૂંટણી પંચની રચના પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવી હતી, એટલે આ તારીખની ખાસ યાદ સ્વરૂપે તથા ભારતીય નાગરિકોમાં મતદાન પ્રત્યે જાગૃતતા ફેલાવવાના હેતુથી દર વર્ષે પચીસ જાન્યુઆરીના દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેની શરૂઆત વર્ષ બે હજાર અગિયારથી કરવામાં આવી હતી. આ વર્ષ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ચૌદમો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવશે. ભારતના ચૂંટણી પંચના એકસઠમા સ્થાપના દિવસ પચીસ જાન્યુઆરી બે હજાર અગિયારના રોજ પહેલી વખત રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ દિવસનો શુભારંભ તત્કાલીન રાષ્ટ્રપતિ પ્રતિભાસિંહ પાટીલે કર્યો હતો. આ દિવસે નાગરિકોને તેમની ફરજો વિશે યાદ કરાવવામાં આવે છે. કોઈપણ લોકશાહીનું ગૌરવ મૂળભૂત રીતે તેની ચૂંટણી પ્રક્રિયા પર આધાર રાખે છે. રાષ્ટ્રીય મતદાતા દિવસ સામાન્ય નાગરિકોને સૂચવે છે કે તેમનો એક મત પણ દેશના હિતમાં નિર્ણાયક સાબિત થઈ શકે છે. આ દિવસે મતદારોને જાગૃત કરવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ચૂંટણી પ્રક્રિયામાં સારી કામગીરી કરનાર કર્મચારી, અધિકારીઓને આ દિવસે સન્માનિત કરવામાં આવે છે. વક્તૃત્વ સ્પર્ધા, લેખન સ્પર્ધા, મતદાર ઓળખપત્ર વિતરણ વગેરે જેવા કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. દર વર્ષે મતદાતા દિવસે મતદારોને મતદાન કરવાના શપથ પણ લેવડાવવામાં આવે છે, જેથી તેઓ એક નાગરિક તરીકે લોકશાહીના રક્ષણ માટે જાગૃત રહે. આ દિવસનો ખાસ ઉદ્દેશ નવા મતદારોની નોંધણીને પ્રોત્સાહિત, તેમને સુવિધા પ્રદાન કરવી તથા વધુને વધુ મતદારોનો છે. આ દિવસે શાળાઓમાં પણ વિવિધ મતદાર જાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવે છે. ભારતનું ચૂંટણી પંચ ભારતમાં કેન્દ્ર અને રાજ્યની ચૂંટણીનું સંચાલન કરે છે. લોકસભા, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્ય વિધાનસભાની ચૂંટણી તેની દેખરેખ હેઠળ યોજાય છે. ભારતના બંધારણ પ્રમાણે જે ભારતના નાગરિક છે અને જેમની વય અઢાર વર્ષ કે તેનાથી વધુ છે, કોઈ ભેદભાવ કે સિટીઝનશીપ એક્ટ અંતર્ગત આ લોકોને વોટિંગ અધિકાર આપવામાં આવે છે. જે એનઆરઆઈ પાસે ઇન્ડિયન પાસપોર્ટ હોય છે તેમને પણ મત આપવાનો અધિકાર હોય છે.
ભારતીય ચૂંટણી પંચની સ્થાપના પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થઈ હતી. આ સંસ્થા બંધારણની કલમ ત્રણસો ચોવીસ અંતર્ગત આવે છે. એમાં ત્રણ મુખ્ય સભ્ય પ્રમુખ હોય છે. પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર અને બે અન્ય ચૂંટણી કમિશનર સામેલ હોય છે. તેમને રાષ્ટ્રપતિ તરફથી નિયુક્ત કરવામાં આવે છે. સૌનો કાર્યકાળ છ વર્ષનો હોય છે. આ એક બંધારણીય સંસ્થા છે. દેશમાં થનારી તમામ ચૂંટણીઓને આયોજિત કરવાની જવાબદારી ચૂંટણી પંચની હોય છે. એમાં લોકસભા, રાજ્યસભા, વિધાનસભા, વિધાન પરિષદ, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી સામેલ છે. ચૂંટણી દરમિયાન ચૂંટણી પંચ એ ચૂંટણીના તમામ દિશા નિર્દેશ કરે છે, જે ઉમેદવાર અને તમામ રાજકીય દળ પર લાગુ થાય છે. ચૂંટણી દરમિયાન આ દિશા નિર્દેશોનું ઉલ્લંઘન થાય તો ચૂંટણી પંચમાં એની ફરિયાદ થઈ શકે છે. આ સંસ્થા ચૂંટણી સાથે સંકળાયેલા તમામ નિર્ણયો પોતે લે છે. ચૂંટણીના ખર્ચ પર નજર રાખવા માટે ઇન્ડિયન રેવન્યુ સર્વિસના અધિકારી ઓબ્ઝર્વર તરીકે હોય છે.